અમરેલી જિલ્લામાં પડેલા અવિરત વરસાદને કારણે ઠેબી ડેમ છલકાયો છે. હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં રાખી ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ બાદ અમરેલી શહેરના ઠેબી ડેમનો એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવ્યો છે અને હાલમાં પાંચસો છપ્પન ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સુરક્ષા પગલે ચાપાથળ, પ્રતાપપરા સહિત નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
બી રાઠોડ, નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ નંબર બે. આજરોજ અમરેલી શહેરની નજીક આવેલ ઠેબી સિંચાઈ યોજના જે અમારી આવેલ છે તેમાં ઉપરવાસમાં અતિભારે વરસાદ થવાથી તેના કેચમેન્ટમાંથી જે પ્રવાહ અહીં પસાર ડેમમાં આવવાથી આજરોજ પોઈન્ટ એટલે કે એક ફૂટ દરવાજો ખોલવામાં આવેલ છે, જેનો આઉટફ્લો પાંચસો ને છપ્પન ક્યુસેક છે. જે અંગેની જાણ ડિઝાસ્ટર વિભાગ અમરેલીને કરવામાં આવેલ છે. તેમજ તે અંગે સિટી વિસ્તાર તેમજ ચાપાથળ ગામ અને ફતેપુર ગામના નો એલર્ટ કરવામાં આવેલ છે, જેથી તેઓ લોકો નદીમાં અવર જવર.